પર જો આ છે આપણું ધાબુ અને વરસાદ જો પડે ખાલી તમે જોઈ લો. અને વરસાદ જો પડે હવે. અને જો આપણે આ થેલી રાખી જેનાથી જોઈને આપણે ફોન પલળી ના જાય. તો રામ રામ ડાળાને, કેમ છો મિત્રો? તો આવી ગયા પાછા આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને જુઓ પાટણની અંદર જો ને ફૂલ વરસાદ બાકા ચીકી બોલાવે, તમને દેખાતું હશે. અને જો વરસાદ પડે ઘડીકમાં તો રહ્યા નેવાય નેવા કરી નાખ્યા. હા, કે આટલો બધો આપણે પાટણની અંદર હજુ લગી રહ્યો ને મારા હિસાબથી વરસાદ નહીં આવ્યો, પણ આજ તો રહ્યો ને ઘડીકમાં તો નેવાય નેવા પાણીના કાઢી નાખ્યા. તો કેટલો વરસાદ પડે છે જો, કેટલો વરસાદ ચાલુ છે. જલ્દી જલ્દી તમે કોમેન્ટ કરી નાખો કે તમારા ગામમાં કયો વરસાદ છે. ફાઇનલી જો આપણે છત્રી લઈને બહાર આવી ગયા છે ને જો કેટલો વરસાદ ચાલુ છે ને. જો આ છે આપણે જો છત્રી, આપણો ફોન વોટરપ્રૂફ નહીં એટલે આપણે છત્રીની અંદર લઈ લેવો પડે, રાખે બગડી જાય આપણો મોબાઈલ. તો કેટલો વરસાદ પડે પાટણની અંદર હે ને. જો ફૂલ બાકા ચીકી વરસાદ બોલાવ્યો હો. ફૂલ વરસાદ પાછો ચાલુ થઈ ગયો. એના પહેલા આપણે ઘરની અંદર કરી જઈએ રાખી દઈએ ને આપણે પલળી જાખું. ફાઇનલી વરસાદ તો ફૂલ બાકા ચીકી બોલાવે જો હે ને. વરસાદ તો ફૂલ પડે. અને જો આપણું કેટીએમ છે ને, આ છે આપણું કેટીએમ. કેવો એક વખત વરસાદ તમને દેખાતો હે ને, વરસાદ જો પડે ખાલી તમે. ફાઇનલી રહ્યો વરસાદ તો આપણે ચાલુ જ છે ને. અને સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવવા માટે ધાબા ઉપર આપણે જઈએ. ચલો આપણે કાકા ઉપર ધાબા ઉપર જઈએ. જો આ રહી આપણે સીડી અને ચલો જઈએ ધાબા ઉપર. જો આ છે આપણું ધાબુ અને વરસાદ જો પડે ખાલી તમે જોઈ લો. અને વરસાદ જો પડે, જો આમ પડે રહ્યો આપણો વરસાદ, કેટલો વરસાદ પડે જો પાટણની અંદર. આપણે રહ્યો ને એક કલાક જેવો રહ્યો ને ફૂલ વરસાદ આવ્યો. અને જો હવે થોડોક વરસાદ ઓછો પડ્યો છે, નકર તો રહ્યો ને ફૂલ બાકા ચીકી વરસાદ બોલાવતો તો. જો અને હવે વરસાદ ઓછો પડ્યો તો ખેતરમાં રહ્યું ને પાણી પાણી કરી નાખ્યું ઘડીકમાં તો. અને વાદળા જેવો ખાલી છે ને કારું ડમર બધું. ઓલ બાજુ તો હજુ ફૂલ પડે વરસાદ.
અને આપણે છત્રી લઈને રહ્યા ને આપણે ધાબા ઉપર ઉભા છે, જોઈ લો હે ને. પણ આ હું અને વિજયભાઈ આપણે ધાબા ઉપર આવી જઈએ તો ઈ પણ બેહવા જુઓ. અને હું અને વિજયભાઈ આપણે ધાબા ઉપર બેહવા આવી ગયા ને જો વરસાદ તો હજુ ચાલુ જ છે. જો વિજય, ઓલ બાજુ ફૂલ વરસાદ નહીં આવ્યું એવું લાગતું?
હા, આયો.
જવું પડશે હો આપણે નીચે.
હા, નહીં લેવી દાણા હવે.
એટલે કાંઈ પલળી જાવું આપણે.
નહીં નાખું હે તો નહીં નાખતું તો બા નીકળ.
એ નાખીએ હમણાં તે.
તું નહીં નાખ, મારે નહીં નાખ.
અને જો વાદળા કેવા છે ને, જો વાદળા જાય રહ્યા.
ફૂલ બાકા જીકી રાહુલ ને નાવાનું હોય બહાર.
તમારા ગામમાં કેવો વરસાદ છે જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખજો.
ઠંડી આવી.
લા એ મને રાખ લા રાખ, હું પલળી જઈશ. ઓવે અને કેવો વરસાદ પડે, આંડો આંડો નીચે જતા રહીએ હવે.
હાલો ભાઈ.
કેવો વરસાદ પડે આમ જુઓ. અને અને પલળી જાઉં તો અડધો પલળી ગયો હું.
ફૂલ બાકા જીકી.
અરે અરે જવા દે. અચ્છા જુઓ આપણે સીડી.
સીડીમાં પડતો નહીં કે જઈશ ફોન. વાત હોગી.
ચલો ચલો આપણે જતા રહીએ.
રાહુલભાઈ એમનું કેટીએમ ધોવે છે ગાઈસ.
તો આપણે ફાઇનલી ને આપણે કેટીએમ ને ધોઈ ઘણા સમય પહેલા વરસાદના પણ. ચલો આપણે કેટીએમ ને પેલા ધોઈ નાખીએ. તો આ આપણે ભરી જાય ને પછી આપણે કેટીએમ ને રહ્યું ને એ પાણી આપણે રેડ દેવાનું થાય, એ ધોઈ જાય આપણે કેટીએમ. તો ફાઇનલી જો આપણે રહ્યું ને બારે કામ સરખું ધોઈ નાખ્યું હોય. અને જો વરસાદ પણ ઓછો પડી ગયો હોય હવે. અને જો આપણે આ થેલી રાખી જેનાથી રહ્યું ને આપણે ફોન પલળી ના જાય. તો એને બાયક આપણે ધોઈ નાખ્યું હોય. તો ફાઇનલી આપણે થઈ ગયો છે વરસાદ બંધ. અને જુઓ કેટલો વરસાદ કરી તો પડ્યો ખબર, ફૂલ બાકા ચીકી બોલાવી દીધી. પણ હવે વરસાદ બંધ થઈ ગયો છે. અને વાદળા જુઓ તમે ખાલી. અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ઓલ બાજુ જો ને ડીજે આવે તો ચલો આપણે અહીંયા જઈએ. આપણે જે બાજુ ડીજે વાગે ને એ બાજુ થઈ ગયા છે ચાલતા. અને ચલો આપણે ફટાફટ ડીજે વાગે અહીંયા જઈએ. અને મસ્ત મજાનું તમારા માટે સોંગ મેં કીધું રખડ્યું ને આપણે કોપીરાઇટ આવી જાય.